હેલો ગાઈસ, કેમ છો બધા?
ભેગા ચાલુ જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. પહેલાં સૌથી પહેલાં સોરી કે આજે બ્લોગ ના મૂક્યો, કારણ કે આ બધું બધું બંધ થઈ ગયું હતું અવાજ
એમાં ઓલો ફોન કર્યો, હલો, ચાર લોટ ને ચાર સાહેબ અને સાહેબ તો માથે ફડફડ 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 ખાવા માંડે.
અને બિલકુલ બને એવો નતો, બોલાતું જ નહોતું કંઈ, શું બોલવું, એટલા માટે પછી આજે રવા દીધો. આજે તો પેલા બ્લોગ બનાવું છું. વાગી ગયા છે નવ અને આપણે ઓફિસથી ઘરે આવી ચૂક્યા છીએ. હું ને યશ, પપ્પા જમી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ. અત્યારે બની છે સરસ મજાની પકોડી ઘરે. પકોડી, પકોડી, પકોડી.
માવો લીધો છે તમે તો.
આ સાદું પાણી, લસણવાળું પાણી, પપ્પા માટે અલગથી સેન્ડવિચ અને આ મમ્મીનું પાણી અલગથી.
ગરમ ઓલું લે. બસ એટલું તો ઘણી હવે.
અને આ છે માવો, જરા ઓપન કરો તો.
હા, લ્યો ને.
આ માવો બન્યો છે જોડે. તો સરસ મજાની પકોડી બની ગઈ છે અને
થોડી કોથમીર સમારી દેજે.
એમનું ભાવ જુદું કાઢવું પડશે ને.
ચલો, પાણી પાણી થઈ ગયું મોઢું.
અરે, સમારી મેલ અહીંયા પાણીમાં ધોયેલી નહીં ને.
ચોકલેટ ના થાય.
બસ તો જમી લઈએ ફટાફટ પકોડી, આનંદ લઈએ. પકોડી બની ગઈ છે અને પકોડીમાં મેં અને યશે એવું નક્કી કર્યું કે આજે પકોડી ચેલેન્જ કરીએ. કેવો કે દસ પકો દસ દસ પકોડીઓ લીધી છે, જોડે માવો, પાણી બધું સરખું લેવું લીધું છે અને એનો અમે ચેલેન્જ કરી કે સૌથી પહેલાં દસ પકોડી કોણ પૂરી કરે છે. આ રીતે અમે ચેલેન્જ કર્યું છે. આપણે બધું પૂરું કરવાનું.
વન મિનિટ, વન મિનિટ કરીએ. One minute, one minute phone લેતો.
વન મિનિટ બને છે.
હા સર,
કેવું?
વન મિનિટમાં કોણ સૌથી વધારે થઈ જાય?
એવું નાકા નાકે ચડી જાય ને ઉપર નીકળી.
હા, ચલો, દસ પહેલા કોણ પૂરી કરે એવું જ કરીએ.
પણ દસ પકોડી કોણ પહેલાં પૂરી કરે છે એ રીતનું કરીએ. આ બધું પૂરું કરવાનું, માવો, પાણી, પકોડી, બધી વસ્તુ આપણે પૂરી કરીશું, બરાબર?
ટ્રાય કરશો સપોઝ કે
સપોઝ કે
એ રીતનું આપણે કરીએ, બરાબર?
એટલું સારું હો.
ચલો ભાઈ, સ્ટાર્ટ કરીશું.
સ્ટાર્ટ કરશો.
પહેલાં ચમચી મૂકી દો.
ચલો.
Three two one let's go.
સફેદ કચરી મસ્ત હતો.
અમાર દૂધ. અલ્યા, જો ધીમે ધીમે.
અરે પાછો
હમ
અરે પાછો.
ખાવા દો લ્યા. હવે શું પકોડી?
કશું ખાતું નહીં.
કોણ હારા?
ચીટિંગ કરી ભાઈ, ચીટિંગ કરી.
સની સની ચીટિંગ કરી ભાઈ? ના ભાઈ, હારી ગયો. સાઈડમાં આવો પડ્યો રે મારા સાઈડ પાણી.
ચીટિંગ નહીં કરી હતી. છેલ્લી પકોડી પાણી નતું લીધું.
પાણી મેં ઉપરથી પીધું ભાઈ.
ના ના, ચીટિંગ ચીટિંગ.
ભાઈ ઓકે, હારી ગયો છું, આઈ સ્વીકાર.
આપણું બધું પતી ગયું.
હવે તને પકોડી નહીં મળે.
જોઈ લો, આપણું બધું પતી ગયું છે. આ ભાઈનું માવો છે અને પાણી છે, એટલે જયભાઈ હારી ગયા છે.
પકોડી એમને એમ થઈ ગયો.
એટલે એટલે આપણે જીતી ગયા છીએ.
કોથમીર નાખી નહીં.
તો જયભાઈને કંઈક પનિશમેન્ટ મળશે,
ચલો, નાખી દે ને.
વાસણ ઘસવાના
નાખી આ ધોઈ નહીં એમને.
બરાબર? એ ઘરના જે બધા નક્કી કરે એ પનિશમેન્ટ મળશે, બરાબર? હવે જોઈએ શું નક્કી થાય.
આ ઠરી ગયો.
બધું કરવા મળ્યું ને. સો ગાઈસ, ફાઇનલી અમારું ચેલેન્જ પૂરું થયું છે અને હું હારી ગયો છું.
અને પેલા કીધું તો એવું જ કરાય. ડોહાઈ.
યશભાઈ જીતી ગયા છે.
યે યે યે
હવે થોડી બીજી એક્સ્ટ્રા પકોડી ખાઈએ, આનંદ લઈએ.
ના ભાઈ હો, હવે નહીં ખાવાનું.
હવે નહીં ખાવાનું મમ્મી?
ના,
મૂકી દો. ઓકે.
ચેલેન્જ તો મેં હારી ગયા તો ભાઈ એવી વાત છે, મૂકી દેવું પડે. હારી ગયા છે જયભાઈ.
બીજું કોઈ?
બીજું તો શું હવે કહીએ?
શું કેવું પપ્પા?
આ તો દયા આવી જાય.
શું કેવું પપ્પા?
પપ્પા બટન તોડે છે.
ચલો ગાઈસ, થોડું જમી લઈએ.
હમ.
એ પછી પાછા ગયા પાછા.
સો ગાઈસ, હવે આજના બ્લોગને વિરામ આપીએ છીએ. I hope કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. મારા અને યશનું ચેલેન્જ જોવાની તમને મજા આવી હશે.
Yes yes.
Light બંધ કરી દે.
તો બસ આજના બ્લોગમાં આ હતું.
શું ભાઈ, પનિશમેન્ટ તો તમને મળી નહીં હોય.
મળીએ તો બોલો.
મરચું ખાવા, મરચું ખાવા.
પણ બીજી છે ખાલી અડધી અડધી કર ને.
જય.
ઓકે, ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બાકી મળીએ આવતીકાલે.